દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે આપણા શ્રાવણના સત્સંગનો છેલ્લો દિવસ. આખા મહિનામાં જેટલું જ્ઞાન પીરસાય એટલું ભગવદ્ ગીતાનું જ્ઞાન પીરસવાનો પ્રયત્ન થયો છે. બાકી તો Manhar D Patel Officialની ચેનલ ઉપર પાંચસો ને વીસ એપિસોડ ઓલરેડી ગીતા સત્સંગના અપલોડ કરેલા જ છે. એ તમે જોશો તો એમાંથી વધારું વધારે જાણવાનું મળશે. મિત્રો, ખાસ યાદ રાખો, અનંત અવતારથી જીવ જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણ ના ચક્કરની અંદર ભટકી રહ્યો છે. અને ગીતામાં ભગવાન એમ કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ, આ ચારેયમાં જે દુઃખ જુએ છે એ ખરું જુએ છે. જન્મ મૃત્યુ જરા ઘડપણ વૃદ્ધાવસ્થા અને વ્યાધિ એટલે રોગ, એમાં જેને દુઃખ દેખાય છે. મિત્રો, આ જીવનની અંદર ક્યારેય કોઈ સંજોગ કાયમ માટે ટક્યો નથી, ટકવાનો નથી. મારું તમારું બાળપણ આવ્યું એ પણ સંજોગ જતો રહ્યો, જુવાની આવી એ સંજોગ પણ આવ્યો અને જતો રહ્યો, વૃદ્ધાવસ્થા આવી એ સંજોગ આવ્યો પણ જતો રહેવાનો. આ રીતે જીવનની અંદર ક્યારેય કોઈ સંજોગ કાયમ માટે ટકતો નથી મિત્રો. એટલે અર્જુનને કહ્યું કે અર્જુન, સર્વ સંજોગોમાં તું જ્ઞાની થા. સર્વ સંજોગોમાં જ્ઞાની થા એવું કહ્યું. યુદ્ધનો સંજોગ છે તારી સામે, તો આ યુદ્ધના સંજોગમાં પણ તું જ્ઞાનનો ઉપયોગ કરી જ્ઞાન દ્રષ્ટિથી યુદ્ધ કર. જ્ઞાની થાય એનો અર્થ મિત્રો એવું નથી કે બૈરો છોરો છોડી દેવાનો છે, ઘર બાર છોડી દેવાનું છે, ગાડી વાડી છોડી દેવાની છે, જંગલમાં જતું રહેવાનું છે, આશ્રમો બાંધી દેવાના છે, ભગવા પહેરી લેવાના છે. શક્ય જ નથી સાહેબ. એને ને આ જ્ઞાનને કોઈ લેવા દેવા નથી, કોઈ લેવા દેવા નથી. હે અર્જુન, સર્વ સંજોગોમાં તું જ્ઞાની થા. જ્ઞાની થા એટલે હું અને મારાપણું કાઢી નાખ. આ શરીર એ હું છું એ અનંત અવતારનો દેહાધ્યાસ, આ શરીરને પોતાનું સ્વરૂપ માની લીધું છે, એ જ મોટામાં મોટું અજ્ઞાન છે. બીજું અજ્ઞાન છે આ શરીર અને શરીર સાથે જોડાયેલા સંપત્તિ, સંબંધો, આ બધું એનો માલિક હું છું, આ બીજું અજ્ઞાન છે. અને ત્રીજું અજ્ઞાન કરતાપણાનો અહંકાર, આ બધું જ હું કરું છું, હું જેમ ઈચ્છું એ પ્રમાણે જીવન ચાલે છે, મારું જીવન હું ચલાવું છું. એટલે તું જન્મ્યો ત્યારે તારી કોઈ ચોઈસ નથી. કઈ ચોઈસ? આ જીવનમાં તારી ચોઈસ બતાવી મને. જન્મ્યો, જ્યાં જન્મ થયો, મા બાપ શું આપણી ચોઈસ હતી સાહેબ? જે ઘરમાં જન્મ મળ્યો એ ઘર આપણી ચોઈસ હતી? જે ભાઈ બહેન મળ્યા આપણી ચોઈસ હતી? કુદરત કે ના, અમારા કાનૂન પ્રમાણે તારો જન્મ થાય છે. તું ઈચ્છો એ ઘરમાં નહીં, તું ઈચ્છો એ મા બાપ નહીં, અમારા કાનૂન પ્રમાણે જે મા બાપ નક્કી થયા, જે ઘર ગામ નક્કી થયું, એ જ તને મળે છે, એ જ ભાઈ બહેન મળે છે. એટલું નહીં, તું માલિક થઈ બેઠો આ શરીરનો. આ પૂતળું જે પાંચ તત્વોથી બનેલું છે, પૃથ્વી, પાણી, અગ્નિ, જળ, વાયુ, આકાશ, આ આ આ પાંચ તત્વો જે છે એ પાંચ તત્વો પણ અમારી માલિકીના. તો તું કઈ રીતે કહી શકું આ શરીરનો માલિક હું છું? આ શરીરના પાંચે પાંચ એલિમેન્ટ, પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, પાંચે તત્વો અમારા અમારું છે. એના ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર અમે છીએ. એનો એક પરમાણુ તે નથી બનાવ્યો, તો તું કઈ રીતે આનો માલિક બની શકું? આનો યુઝર શું? આ તને કર્મફળ ભોગવવાનું સાધન આપ્યું છે, એનો તો યુઝ કર, ખા પી, તારા પુણ્યથી મળે ભોગવ, પણ આ શરીર મારું છે એનો માલિક ક્યારેય ના બનીશ, કારણ કે એક પણ એલિમેન્ટ તારું બનાવેલું નથી એની અંદર. આ શરીરને જીવતું રાખવા માટે શ્વાસ પણ સાહેબ કુદરત કે છે અમે આપીએ છીએ. તારી મરજીથી તું શ્વાસ નથી લેતો, અમારી મરજીથી શ્વાસ તું લઉં છું અને અમારી મરજીથી તારો શ્વાસ બંધ થાય છે. તારું આયુષ્ય કર્મ પૂરું થાય એટલે તારો શ્વાસ અમારા કાનૂનથી બંધ થઈ જાય છે. એક બાજુ આયુષ્ય કર્મ પૂરું થાય, એક બાજુ તારો શ્વાસ બંધ થઈ જાય. કોઈ કહેતો હોય કે શ્વાસ હું લઉં છું, શ્વાસ તો મારી શક્તિથી લઉં છું, મારી શક્તિથી લઉં છું. સાહેબ, રાત્રે શ્વાસ કોણ લે છે? જો હું શ્વાસ લેતો હોઉં તો રાત્રે ઊંઘી જાઉં છું, શ્વાસ બંધ થઈ જવા જોઈએ મારી શક્તિથી લેતો હોય તો. અથવા શ્વાસ લેવા માટે રાત્રે મારે કોઈ માણસ રાખવો પડે એક્સ્ટ્રા અલગથી, ઊંઘી જાઉં ત્યારે ઊંઘી જાઉં ત્યારે શ્વાસોશ્વાસ. કુદરત કહે છે ના, તું એક્સિડન્ટ થયો ને કોમામાં જતો રહ્યો છતાં પણ તારા શ્વાસ, તારું આયુષ્ય કર્મ બાકી હશે ને તો કોમામાં પણ શ્વાસ ચાલુ રાખવા એ અમારી સત્તામાં છે.
સાહેબ, કઈ સ્વતંત્રતા, કઈ ચોઈસ આપણી આની અંદર? જન્મથી મોત સુધી જે સંજોગો આવે છે તારી સામે, સુખ દુઃખના, પાપ અને પુણ્યના સંજોગો જે અમે સપ્લાય કરીએ છીએ, એ સંજોગો, એ એવિડન્સ પણ અમે અમે સંજોગો ભેગા કરીએ છીએ, અમે સંજોગો ભેગા કરીએ છીએ. લગ્ન થયું ને પછી છૂટાછેડાનો સંજોગ થયો, એ સંજોગ અમે ભેગો કર્યો છે. એક્સિડન્ટનો સંજોગ અમે ભેગો જ કર્યો છે. ઝાડ નીચે બેઠો ને ઉપરથી ઝાડ પડ્યું અને તારા હાથ ભાગી ગયો, એ સંજોગ પણ અમે ભેગો કર્યો છે. એ સંજોગ પર તારો કંટ્રોલ નથી. જન્મથી મોત સુધીના જીવ માત્રના સંજોગો પાપ પુણ્યના આધારે અમારા કાનૂનથી એ સંજોગો અમે સપ્લાય કરીએ છીએ. અને તું એમ માનું છું કે આ બધું હું કરું છું, હું ચલાવું છું, મારી બુદ્ધિથી પૈસા કમાવું છું? ના, કુદરત કે તારા પુણ્યનું, તારું પુણ્ય છે એટલે એવા સંજોગો અમે સપ્લાય કરીએ છીએ કે પુણ્યના આધારે તારું જે ડિમાન્ડ છે, જે ટેન્ડર તે ભરેલું, તે તે પચાસ લાખની ગાડી એક કરોડના બંગલાનું ટેન્ડર ભરેલું અને તારું પુણ્યનું બેલેન્સ હતું એટલે અમે સંજોગ ભેગો કર્યો છે. તારી બુદ્ધિ તો એક એવિડન્સ છે, તું પોતે એક એવિડન્સ છું, સંજોગનો સંપૂર્ણ કરતા નથી. માટે કરતાપણાનો અહંકાર દ્રષ્ટિમાંથી કાઢી નાખવાનો છે. કોઈની સાથે વાત કરીએ, વ્યવહારની અંદર હું કરું છું, બોલવામાં વાંધો નથી, પણ દ્રષ્ટિમાં હું કરું છું એ અહંકાર ના હોવો જોઈએ, દ્રષ્ટિ ના હોવી જોઈએ. હું આ પ્રકૃતિથી જુદો છું. આત્મા અવિનાશી, અકર્તા, અનંત શક્તિવાળો, જન્મ મૃત્યુથી રહિત એવો હું છું. જેવી રીતે મારી પ્રકૃતિ જે છે, મારી પ્રકૃતિ પર મારો કંટ્રોલ નથી, એવી રીતે સામાન્ય પ્રકૃતિ પર એને એનો કંટ્રોલ નથી. જીવ માત્રની પ્રકૃતિ કુદરતી સંજોગ અને કુદરતી રચનાથી ઉકલી રહી છે મિત્રો. અને ત્યાં હું ઉકેલું છું એવું માનવું એનું નામ અજ્ઞાન. એટલે હું કહું છું, ભગવદ્ ગીતા એ આર્ટ ઓફ એક્શન નથી, આર્ટ ઓફ વિઝન છે મિત્રો. માત્ર ને માત્ર દ્રષ્ટિ બદલવાની છે. વારંવાર કહું છું, અત્યારે મગજમાં ભરેલું હોય કાઢી નાખજો. કોઈ પણ કહેતો, કોઈ પણ માણસ કહેતો હોય કે આ અમારા જ્ઞાન માટે તમે આ સંપ્રદાય છોડી દો, આ ગુરુ છોડી દો, આ કંઠી તોડી નાખો, આ ભગવાનને બદલી નાખો, આ મંદિરને બદલી નાખો, આ સંસ્થાને બદલી નાખો, આ આશ્રમને બદલી નાખો, સાહેબ માનજો કે જ્ઞાની નથી, અજ્ઞાની અને ઢોંગી માણસ છે. કોઈ પણ માણસ આવું કહેતો.
બહારનો વ્યવહાર જે છે એ તમે જે ભગવાનને માનતા હોય, જે ધર્મ સંપ્રદાયને માનતા હોય, મંદિરમાં જતા હોય, ના જતા હોય, ભગવાનને માનતા હોય ના, એની સાથે કોઈ સંબંધ નથી આ જ્ઞાનને. આ જ્ઞાનથી માત્ર દ્રષ્ટિ બદલવાની છે. અંદરનો કરતાપણાનો અહંકાર, જે જે જન્મથી મોત સુધી મારી સામે જે જે સંજોગ આવે છે એ સંજોગ, એમાં મને રાગ દ્વેષ ના થવો જોઈએ, સમભાવ રહેવો જોઈએ. અર્જુન, સમભાવ એ યોગ છે. સમભાવને યોગ કયો છે. સમભાવ એટલે સારા સંજોગ પ્રત્યે રાગ નહીં અને ખરાબ સંજોગ પ્રત્યે દ્વેષ નહીં. જેવી રીતે હું મારા જન્મથી મોત સુધીની ક્રિયાનો હું કરતા નથી, એવી રીતે સામો માણસ, દરેક માણસ પણ એની પ્રકૃતિની ક્રિયાનો કરતા નથી. એ એનો એનો કરતા અત્યારે કુદરત છે. કુદરત સંજોગો સપ્લાય કરે છે, એ માત્ર નિમિત્ત છે. એ માત્ર મારું મારી પ્રકૃતિ નિમિત્ત છે, એવી બધાની પ્રકૃતિ નિમિત્ત છે. હા, વ્યવહારિક દ્રષ્ટિએ વ્યવહારની અંદર જે વ્યવહાર કરવો હોય એ કરે, રોલ તો કરવો પડે. આજે હું એક જ માણસ બાપ હોઈ શકે, દીકરો હોઈ શકે, દાદા હોઈ શકે, પતિ હોઈ શકે, પત્ની હોઈ શકે, બરાબર? એ રોલ વ્યવહારમાં તો પૂરા કરવો. એવું ના માનશો કે આ વ્યવહાર હું પૂરો કરું છું, એ તો કુદરત કે લમને લખીને આવ્યો છું. એ વ્યવહાર એ વ્યવહાર જે પૂરા કરો છો એ કુદરત કે અમારા કાનૂનથી અમે પૂરા કરાવડાવીએ છીએ. માનો, બધા સંજોગ અમે પૂરા કરાવડા, તું ખાલી માનું છું એવું કે હું કરું છું. કુદરત કે આટલું કાઢી નાખ મગજમાંથી, આ રહી કાઢી નાખ કે હું કરું છું. કરતાપણાનો અહંકાર કાઢી નાખ. છોકરો, મારો છોકરો અવડા રસ્તે જતો હોય, ભણતો ના હોય, લેસન ના કરતો હોય, તો મારે વ્યવહારમાં એને ઠપકારવો પડે, બે ઝાપોટ મારવી પડે, બધું કરવું પડે, એ બધું. પણ કુદરત કે એ તું નથી કરતો, અમે કરાવીએ છીએ. કારણ કે તારો તારો દીકરો ડૉક્ટરનું બીજ લઈને આવ્યો છે અને બીજ લઈને આવ્યો છે એટલે તારા ડૉક્ટરને સારી સ્કૂલમાં મૂકવો એ સંજોગ અમે સપ્લાય કરીએ છીએ, અને એને બુદ્ધિ જે આપી છે ડૉક્ટરની એ અમે આપી છે, કુદરત કે છે. કારણ કે ડૉક્ટરનું બીજ અને પુણ્ય લઈને આવ્યો છે, તો તારો દીકરો ડૉક્ટર બનવાનો છે અને એ ડૉક્ટર બનશે. પણ તું એવો અહંકાર ના માનતો કે આ ડૉક્ટર મેં મારી મહેનતથી બનાવ્યો. બસ, કુદરત કહે છે આવો અહંકાર તું કરું છું ને એ જ અમને વાંધો છે, અને એનાથી જ પાપ પુણ્યનું કર્મ બીજ પડે છે. કરતાપણાના અહંકારથી પાપ અને પુણ્યનું કર્મ બીજ પડે છે. કરતાપણાનો અહંકાર નીકળી જાય તો મિત્રો પાપનું બીજ, કર્મ બીજ પડવાનું બંધ થઈ જાય અને આત્મા સ્વભાવથી સિદ્ધ ક્ષેત્રમાં પોતાના શાશ્વત સનાતન સુખની અંદર એ પહોંચી જાય છે અને પોતાના અનંત સુખ, અનંત પરમાનંદનો અનુભવ કરી રહે કરે છે મિત્રો. અને એ એ મૃત્યુ પછી મોક્ષની વાત નથી કરતો. આજ ભવની અંદર એક વખત કરતાપણાનો અહંકાર કાઢી નાખ્યો, એક વખત આ શરીરનું માલિકીપણું કાઢી નાખો, શરીરનું માલિકીપણું છોડી દો અને એક વખત આ શરીર એ હું નથી, મનહરભાઈ એ હું નથી, પણ હું શાશ્વત સનાતન અકર્તા અવિનાશી એવો આત્મા છું. આટલી દ્રષ્ટિ અંદર વિઝનમાં ફિટ કરી લો અને પછી આધિ વ્યાધિ ને ઉપાધિ વચ્ચે તમને સમાધિ અનુભવ ના થાય તો મનહરભાઈ તમારો ગુલામ થઈ જાય. મિત્રો, આવું અદ્ભુત જ્ઞાન આપણે એક મહિનાથી સાંભળતા હતા અને સાંભળતા રહેજો, બીજાને શેર કરતા રહેજો, જેવું આવડે એવું, આપણને જે ભાષા આવડે બે વાક્યો કોઈને કહેતા રહેજો. જ્ઞાનદાન એ સૌથી મોટું દાન છે. કોઈને કોઈ રીતે બીજાને બીજાના જીવનમાં પ્રકાશ આવે, બીજો માણસ ના જીવનમાંથી અજ્ઞાન દૂર થાય, એ પણ આ જ્ઞાનને પામે, શાશ્વત સનાતન સુખને પામે, એવો ભાવ નિરંતર રાખજો અને આ જ્ઞાન તમે પણ વાગોળજો અને બીજાને પણ કહેજો. જબરજસ્ત એનાથી પુણ્ય બંધાશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.